નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાધનપુર મહેસાણા રોડ ઉપર ટેન્કર અને રિક્ષા વચ્ચે અકસ્માતમાં ચાર લોકો ઘાયલ. રાધનપુર મહેસાણા હાઈવે પર ટેન્કર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષામાં સવાર ચાર લોકોને ગંભીર રીતે ઘાયલ થયા હતા. તે દરમિયાન હાઈવે પર પસાર થઈ રહેલા લોકોએ ઘાયલ લોકોને એકસો આઠ દ્વારા રાધનપુર ખાતે મૂકવામાં આવેલા હતા. તેમજ રાધનપુર રેફરલ ખાતે ઘાયલોને પ્રાથમિક સારવાર આપી તમામ ઘાયલ લોકોને પાટણ ધારપુર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર રાધનપુર તરફથી રિક્ષા સમી તરફ જઈ રહી હતી, જ્યારે ટેન્કર મહેસાણા તરફથી રાધનપુર તરફ આવી રહ્યું હતું. તે દરમિયાન બંને વચ્ચે એક્સિડન્ટ થયો હતો, જેમાં રિક્ષામાં સવાર ઘાયલ લોકોની યાદીમાં વાઘજી ખાન જોરાવર ખાન બલોચ, ગામ સમી, ઉંમર પંચોતેર વર્ષ, બેલીમ ખાન વાઘજી ખાન બલોચ, ગામ સમી, ઉંમર સિત્તેર વર્ષ, મુસ્કાનબેન મહેબૂબ ખાન બલોચ, ગામ સમી, ઉંમર વર્ષ ચાલીસ, મહેબૂબ ખાન વાઘજી ખાન બલોચ, ગામ સમી, ઉંમર વર્ષ પિસ્તાલીસ. રિપોર્ટર ચેતન પંચાલ, ABHI CRIME NEWS, Patan.